કૃષ્ણ જન્મ પર પંજરી તો બનતી જ હોય છે, તો એ પંજરી આપણે આજે ઘરે બનાવવાના છીએ. અને આ પંજરી એટલી સ્વાદિષ્ટ બને છે કે તમે ઘરે રેગ્યુલરમાં ખાવા પણ બનાવી શકો છો. અને આ પંજરી બનાવ્યા પછી 15થી 20 દિવસ સુધી સારી રહે છે. તો ચાલો કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. એના માટે સૂકું કોપરું લીધું છે, તેને આપણે છીણ કરી લેવાનું છે અને છીણ થોડું ઝીણું કરવાનું છે. અને સૂકું કોપરું આપણે ઘરે જ છીણીને લેવાનું છે. તૈયાર છીણ જે મળે છે બજારમાં એ નથી લેવાનું. આપણે ઘરે છીણીએ કોપરું તો તેમાં તેલનો સુગંધ સારી આવે છે, એટલે આપણે ઘરે જ છીણીને લેવાનું છે. હવે તેનું આપણે માપ કરી લઈએ તો અડધો કપ જેટલું છીણ થાય છે. હવે આપણે આ છીણને સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે એક પેનમાં અડધો કપ સૂકા ધાણા લેવાના છે અને તેની સાથે 7થી 8 આખા મરી જે આવે એ નાખવાના છે. હવે આપણે આને સ્લો ફ્લેમ પર શેકી લેવાનું છે. આને આપણે વધારે નથી શેકવાનું, બસ ખાલી થોડું ગરમ થાય એટલું જ શેકવાનું છે. જો તમે તડકામાં તપાવીને લેતા હોય તો શેકવાની પણ જરૂર નથી. થોડું ગરમ થાય એટલું જ શેકવાનું છે, જેથી આપણે મિક્સરમાં પીસીએ તો સારી રીતે પીસાઈ જાય. ધાણા આપણા શેકાઈ ગયા છે, તો આપણે તેને હવે થોડા ઠંડા કરી લઈએ. ત્યાં સુધીમાં આપણે એ જ પેનમાં અડધી ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘીમાં આપણે 7થી 8 બદામ અને 7થી 8 કાજુ લઈ લીધા છે. તેને મેં વચ્ચેથી કટ કરી લીધા છે. હવે તેને પણ આપણે સ્લો ફ્લેમ પર શેકી લેવાના છે. કાજુ બદામ શેકાઈ જાય પછી તેને અલગ પ્લેટમાં કાઢી લઈએ. હવે તે જ પેનમાં થોડું ઘી છે તો તે જ ઘીમાં આપણે કોપરું શેકી લઈશું. હવે આપણે કોપરાને પણ સ્લો ફ્લેમ પર જ શેકવાનું છે. હવે કોપરું પણ આપણું શેકાઈ ગયું છે, તો તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈએ. હવે તે જ પેનમાં થોડું એવું ઘી એડ કરીને મખાના શેકી લેવાના છે. મખાના મેં અહીંયા 2થી 3 ચમચી જેટલા જ લીધા છે. મખાનાને એકદમ સ્લો ફ્લેમ પર શેકવાના છે, જ્યાં સુધી તે ક્રિસ્પી ન થાય ત્યાં સુધી. મખાનાને જોઈ લઈએ, ક્રિસ્પી થઈ ગયા છે, તો હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણા ધાણા જે શેકેલા હતા એ પણ ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે પીસી લઈએ. પછી આપણે એ જ પેનમાં અડધી ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે અને તેમાં આપણે જે ધાણાનો પાવડર કર્યો હતો એને શેકી લેવાનો છે. ધાણા પાવડરને સ્લો ફ્લેમ પર જ શેકવાનો છે. થોડો એવો શેકાઈ જશે પછી સુગંધ સરસ આવવા માંડશે.
ધાણા પાવડર આપણો શેકાઈ ગયો છે, તો આપણે તેને હવે કાઢી લેવાનો છે. હવે એક વાસણમાં આપણે બધું મિક્સ કરી લઈએ. શેકેલું કોપરું, શેકેલા મખાના, કાજુ બદામ, થોડી કિસમિસ અને અડધો કપ જેટલી દળેલી સાકર નાખી છે. સાકર તમે વધારે ઓછી કરી શકો છો. સાકર ના હોય તો તમે દળેલી ખાંડ પણ એડ કરી શકો છો. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈએ અને તેના ઉપર તુલસીના પાન મૂકી દઈએ. તો તૈયાર છે આપણી પંજરી. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.